દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાં જિલ્લા અદાલતના ગ્રાઉન્ડમાં ફાયર સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આયોજિત કાર્યક્રમમાં જિલ્લા ફાયર ઓફિસર મિતરાજસિંહ પરમારે ફાયર સેફ્ટીના સાધનોના ઉપયોગ અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ અવસરે જિલ્લા અદાલતના ન્યાયાધીશો, વકીલો તેમજ કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
દેવભૂમિ દ્વારકાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ ખાતે ફાયર સેફ્ટીના સાધનો કઈ રીતે વાપરવા, આગ અકસ્માતનો બનાવ બને તો તેની સામે કઈ રીતે ઝૂઝવું અને આગને વધતા અટકાવવી અને મોટો કોઈ અકસ્માત ન બને તે માટે ડિસ્ટ્રિક્ટ કોર્ટના દરેક કર્મચારી તથા જજ સાહેબ મિત્રો, જજ સાહેબને તથા કર્મચારીઓને અમે લોકોએ ફાયર શાખા ખંભાળિયા તરફથી ટ્રેનિંગ આપવામાં આવેલ છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ખંભાળિયા ખાતે આવેલ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આજરોજ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ તરફથી ફાયર સેફ્ટીના સાધનોનો કઈ રીતે ઉપયોગ કરવો તે અંગેનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં ખંભાળિયા ખાતે સેફ્ટી ફાયર ઓફિસર તરીકે શ્રી મિત્રાજસિંહ પરમાર પોતાના સ્ટાફ સાથે આવેલા અને તમામ ઇક્વિપમેન્ટ કઈ રીતે કામ કરે છે તે અંગેનું ખૂબ જ સરસ માર્ગદર્શન આપેલ છે.